તો જય માતાજી મિત્રો, આપણા એક નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો અભિયાલ આપણે આવી ગયા છીએ ખેતર, જ્યાં આપણે જીરાની અંદર પાણી ચાલુ કરવાનું હતું, પણ એમાં એવું થયું કે પાઇપ આપણે તૂટી ગયો. તો આપણે તમને બતાવી દઈએ કે આપણે પાઇપ કેવી રીતે તૂટ્યો છે અને બીજી લાઈન આપણે પાથર નાખી છે, તો તમે જોઈ શકો છો. તો અભિયાલ તો આ ગારો ગારો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આવડો મોટો ચીરો થઈ ગયો, તમે જોઈ શકો છો. અને અભિયાલ આપણે આ લાઈન બીજી પાથર નાખી છે એની બાજુમાં ને બાજુમાં તરત ને તરત ગારો છે અને વરસાદ એટલો હતો જ, તો પાઇપની અંદર પાણી આવી ગયું છે. તો તમને બતાવું, તો પાઇપ અંદર પાણી આવી ગયું છે અને હવે આપણે જવાનું છે પાઇપ હારવાર. તો ચાલો જઈએ. આ ખોટી છે તો પહેલાં આને કાઢી નાખવી, હજુ તો અંદર હવા જ છે. સામે આપણે હજુ ખેતર છે, ત્યાં જવાનું છે અને ત્યાં હજુ બંબો જોવાનો છે. પણ આ આપણે વરે ઉપર છે. આ પણ પાઇપ ફાટી ગયો, તો તમને હું બતાવું. આ પાઇપ પણ ફાટી ગયો છે, તમને હું બતાવું. આપણે બીજી લાઈન નાખી હતી તે પણ ફાટી ગઈ છે, હું તમને દેખાડી દઉં. તો આવું નવ થાય ખેડૂત અંગત. આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે, છાંટા આવે છે કોક કોક. અને તમારે જે સાઈડ એ સાઈડ કેવો વરસાદ છે કોમેન્ટમાં કરજો. અને હું તમને બતાવી દઉં, અબિયલ આવો ગુહો કર્યો છે ચારીકોર. હવે આમાં આવો માવઠું થાય તો આપણે ખેડૂતને લેવાનું શું આમાં, હે? અમુક અમુક કહેતા હોય છે. આ કાલે પણ આવેલો હતો અને આજ પણ આવ્યો. ઘણી જગ્યાએ બહુ વરસાદ પડ્યો છે. અને આ જુઓ, કપાસની અંદર પછી ફાલ શું રહે, ફાલ પણ ખરી જાય આ એક વરસાદ આવે તો. તો ફાઇનલી મિત્રો, આપણે હાથો કરી નાખ્યો છે, તમને હું બતાવી દઉં. તો આ જોઈ શકો છો કટકો તે આપણે તૂટી ગયો હતો. તો હવે આપણે કામ બાકી છે, આ લાઈન રહી તે ખેંચવાની છે. તો ચાલો આપણે ખેંચી નાખી લાઈન અને પછી એને વેંટવાની છે. વેંટવાની લગભગ તો આજ નહીં થાય, પણ 2 દિવસ ગમે ત્યારે સુકાય ત્યારે વેંટી નાખી. તો ચાલો લાઈન ખેંચી નાખ, પાણી પડી છે, વરસાદ ચાલુ. કાઠું તો ઘણું પડે છે, શું કરશું, જિંદગી આપણે એવી છે. તો ખેડૂતને ફાઇનલી મિત્રો, આપણે લાઈન ખેંચી નાખી છે. તેને આજે તો ટૂંક સમયમાં આપણે ફેંટી નાખશું. અને આપણે ત્યાં પાઇપ તૂટ્યો હતો તેનો હાથો કરી નાખ્યો છે અને જે છે મશીન ચાલુ કરવા. હવે આપણે અહીંયા ઉભી રહેવાનું છે, કેમ કે જે તૂટી ના જાય, કેમ કે ઘણા ટાઈમનો પાઇપ છે, એક બે ત્રણ વર્ષનો પાઇપ છે, એટલે જે તૂટે નહીં તે માટે પાછું આપણે ઉભી રહેવું પડશે. એક હાથો અહીંયા કર્યો છે, અહીંયા તૂટ્યો નહોતો પણ આપણે જોઈન્ટ કર્યો છે. અને બીજો હજુ આગળ છે જે તમને હું બતાવું. વરસાદ પણ બહુ છાંટા આવે છે. જો બીજો વાંધો આવી છે, જ્યાં અબિયાલ આપણે કર્યો તેનો કટકો આમ પડ્યો. અને હવે ત્રીજો તમને હું બતાવું, ચાર લગતે છે હાથા, એક નહીં ચાર ચાર, જે હું તમને બતાવું. અને ત્રીજો વાંધો આવી છે જે તમને દેખાતો હશે, ત્રીજો વાંધો આવી છે. આપણે ચાલુ થઈ ગયું છે પાણી ચાલુ, મશીન ત્યાં ચાલુ કરી નાખ્યું છે. હવે પાણી આવતું છે, આપણે અહીં ઉભી રહેવાનું છે અને ચેક કરવાનું છે કે તે તૂટેલો હવે તો નથી ને. જો તૂટેલો છે તો ફોન કરી અને પાછું આપણે બંધ કરાવી નાખશું મશીન અને જોશું આગળ શું થાય છે. હવે પાણી તો આવતું જ છે નજીક. ચાલો, પાણી પણ આવી ગયું છે, તમને બતાવી દઉં. પાણી જાય છે અને આપણે ઘરે ઉભી રહેવાનું છે. આગળ એક બાંખું છે નાનું. અહીંયા કાંભો મારવો પડશે, મોઢે તોયલો છે એ તમને બતાવી દઉં. આ મોઢે તોયલો છે. હવે ચાલો આગળ જઈએ, આગળ કેવું છે. આગળ ઘણી જગ્યાએ નાના નાના બાંખા છે, કેમ કે ઘણા ટાઈમથી આ પાઇપ છે. તો આપણે કરી નાખીએ પાણી ચાલુ આપણે ખેતરની અંદર. તો બે જાય છે પાણી, જુઓ તમે આપણા ઘોડા જીરાની અંદર. અને આવે છે ધોરિયામાંથી પાણી. આપણે બંબો ચાલુ કરી નાખ્યો. અને આ છે આપણે ખેડૂત ભાઈઓને મિત્રો.